મહેસાણા જિલ્લા ભાજપ ટીમ અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા કડી ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાનું સ્વાગત. ગાંધીનગર વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી લેવડાવશે શપથ. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા અને અભિનંદન પાઠવ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે આપ્યું નિવેદન. કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડાનો આજે થશે ગાંધીનગર વિધાનસભામાં શપથવિધિ. મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
આજે કડીની જે પેટા ચૂંટણી યોજાઈ અને ભારતીય જનતા પાર્ટીનો કડી ખાતે જલવંત વિજય થયો, એ વિજય ઉમેદવાર અમારા શ્રી રાજેન્દ્ર કુમાર દાનેશ્વર ચાવડા આજે વિધાનસભાના અધ્યક્ષશ્રી દ્વારા કોલ આવ્યો છે. અમે અમારા આ અનુસૂચિત જાતિના ધારાસભ્ય જે અતિ ભવ્યથી ભવ્ય મતે જીત્યા છે, એમને લઈ અને અત્યારે વાતે ગાતે, ઢોલ નગારા, બેન્ડ વાજા, ડીજે સાથે કાર્યકર્તાઓના ઉમળકાભેર આજે એમની શપથ ગ્રહણ કરાવવા માટે સૌ જઈ રહ્યા છે. ત્યારે આપ સૌ જે મહેસાણા જિલ્લાના કાર્યકર્તાઓ જોડાયા છે તેમનો આભાર અને કડી વિધાનસભાના મતદાર ભાઈઓ બહેનોએ જે જંગી બહુમતીથી જીતાડ્યા હતા, જેમણે કામ કર્યું હતું, એવા સૌ કાર્યકર્તાનો, મિત્રોનો આજે ફરીથી આભાર માનું છું. ભારત માતા કી જય.